તો નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક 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 સ્વાગત છે અમારી ખકડેલી ન્યૂઝ ચેનલમાં. હું રિપોર્ટર મુકલો અને કેમેરામેન આજના મારા જમકુ સાથે. તો આજના લાઈવ સમાચાર નિહાળો તમે. એટલે તું શું કરે છે?
આ વિડીયો બનાવતી હતી મારે.
એટલે તારો વિડીયો નથી બનાવવાનો, મારો વિડીયો બનાવવાનો છે.
આપણે બેને આપણે બેને બનાવવા અમારે.
આ તો પછી આ બનાવીને આ હમી બીડે. હવે આને શિખર કોણે કેમેરામેન, એટલે આમ રાસ આમ આમ. તો નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ ખેતરોની અંદર. આપણે ખેતરોમાં, અરે મારી બુન એમ ભલા બુન બાબા, અલા ભાઈ નહીં કહેવાનું, ભાઈ નહીં કહેવાનું.
હા, મારા ભાઈ. તે બોલ ના કીધું.
આ તો ભૂલથી બોલાઈ ગયું છે, આપણે જીપસે વળી જાય.
આ તો ગામડાની જીભના વાળાને વાત કરે ને બુન રેડી દે આપણે.
ના, નથી રેડી. હું શું કહું, એની પણ ઈ નથી બનાવવાનો, મારો સીન બનાવવાનો છે. રેડી? લે આવા દે, મોઢામાં ગાલ દે, મોઢામાં ગાલ દે. શીખર તને કોણે કેમેરામેન બનાવી છે?
તો તને કણે રિપોર્ટર બનાવ્યો છે?
આ તો તને કોણે કેમેરામેન બનાવી છે?
તને કણે બનાવ્યો કેમેરામેન?
આ તો હું તો હકરે બોલું છું.
હું કેમેરામેન છું.
આ મને ખબર છે કે તું કેમેરામેન છે, હું રિપોર્ટર છું.
હા, તો મારી મરજી, હું ગમે હમણાં રાખું. રેડી? તું બોલવા વાળો કોણ? તું રિપોર્ટર, તાર બોલ બોલ કરવાનું છે.
આ તો હું હમણાં ફરીને બોલીશ તો ન્યૂઝ ચને હાલશે, ન્યૂઝ શું બનાવશે?
આમ આમ કરતો આવે.
અરે નથી ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા આયા, આપણે રિપોર્ટર કરવા આયા છે, રિપોર્ટ લેવા આયા છે, રિપોર્ટ.
ચાલો, રિપોર્ટ લેવો છે તારે?
માય ભેગી હોતી કરી નાખીશ માતાની છોકન બસ.
લે અલગ કરો.
સારું હેડ, હવે મારે ચેરી ચેરી હેડી આવે.
હા રિપોર્ટર, તે આપણા શાનો રિપોર્ટ લેવા જવાનો?
હા, શું છે? અરે આપણે રિપોર્ટ આપણે છે ને બધાના ઘરે ઘરે જઈ અને એમના વિશે આપણે જાણવાનું છે બધું.
ના, તમે તમારા વિશે જાણો છો?
ના,
તો પણ બીજાના ઘરે હુલા જઈને જાણવું છે.
અરે આપણે એમના વિશે જાણશે, રિપોર્ટ બનાવશે, ઓફિસમાં હાલશે, તારે આપણી લાઈફમાં કંઈક બનશે યાર.
ભારી બનાવી પણ લાઈફમાં દેખાય રહ્યું તો લ્યો.
આ તું તાર કેમેરો ચાલુ રાખ, તાર વાત તું બોલવાનું થતું નથી આમાં.
હવે એ જ ને સાનું માનું.
આ તો તું હેડ ને જાની મોની.
પણ આ તમારે ઉતારવાનું નથી આમાં મોબાઈલમાં.
મોબાઈલ નથી, કેમેરો છે.
આ એ તો દેવ હોય હવે લે ને તને શિખર કણે બનાવી.
આ તો પછી આગળ હેડ ને તું જાની મોની ને કર.
ચાલ પણ ટણી છે ને મારે વાત કરે, રિપોર્ટર જ છે, કઈ નથી કંપનીનો માલિક.
આ બટાણી કો, આ તો તું ખાલી કેમેરામેન છે, તું નથી તાર કઈ કંપનીની માલિક.
હારે લે, તાર જેવું કોણ છે?
આ તો લે તાર જેવું હું શું હતો.
એ તો
હેડ હેડ. આ ઈજી બસ કેમેરામેન કે કેમેરા પોતે તો આવતો નથી, બસ કેમેરામેન બની ગયા. નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી ખકડેલી ન્યૂઝ ચેનલમાં. હું રિપોર્ટર મુકલો ને કેમેરામેન આજના જમકુ સાથે. તો આજે આપણે કેમેરામેન હેડે આવો થોડાક, તો આમ બતાવું છું. તો આજે આપણે આવી ગયા છીએ એક ભાઈના ઘરે. આમ રાસ ને આમ રાસ. તો આજે આપણે આવી ગયા છીએ આ ભાઈના ઘરે, આપણે એમની લાઈફ વિશે જાણવાની કોશિશ કરીશું. એટલે આ ઊભી થા ને તું ઊભી થા, હા લે. તો આપણે એમની લાઈફ વિશે જાણીશું, એમની લાઈફમાં પોતે શું સ્ટ્રગલ કરે છે, એ લાઈફ કેવી રીતે જીવે છે, એ લાઈફ વિશે આપણે જાણવાની કોશિશ કરીશું. એટલે આ પણ માઈને થોડોક છેટો રાખો.
તો ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી ખખડેલી ન્યૂઝ ચેનલમાં.
માળા માળા નહીં પહેરાવો, માળા માળા આવે કિલો કરો.
એટલે મારા ભાઈ, તને સ્ટેજ ઉપર નથી બોલાયા, તારા ઘરે આયા છો અમે.
આ લ્યો, માળા માળા પહેરાય, માળા માળા પહેરાવો, આમ થોડું સારું લાગે.
એટલે મારા ભાઈ, માળા નથી પહેરાવાયા, અમે તારો રિપોર્ટ કરવા આયા છો.
એવું છે એમ ને?
ઓય.
હા, તો બોલો.
તો તમે તમારી લાઈફમાં આ છેટી ઊભી રહે ને, છેટી ઊભી રહે. શું પૂછતો તો? હા, તો તમે તમારી લાઈફમાં શું કરો છો?
સાહેબ, તમે પૂછો એવું ઘડીક મેડમ પૂછે ચેવું સારું લાગે.
કરી પડી ને ઝઘડા જેવી વાત. અલી મારી માં, નથી આપણે ઇન્સ્ટાગ્રામની રીલ કે ફોટો પાડવા આયા, આપણે રિપોર્ટ લેવા આયા છો.
ફિલ્ટર લગાવજો, ફિલ્ટર લગાવજો.
ફિલ્ટર લગાવીને પોસ્ટ કરી હું.
હા.
તમે મારા ઉપર ધ્યાન રાખો, એમના ઉપર ધ્યાન ના રાખશો.
હા, બોલો સાહેબ. હા સાહેબ, સાહેબ બોલો, સાહેબ બોલો.
તમે તમારી લાઈફમાં શું કરો છો?
અમે નાના ભેહાને મોટી ભેહું કરો છો.
એ તો અમને ખબર છે કે તમે નાની બહેને મોટી બહેન કરો છો, પણ તમે તમારી લાઈફમાં શું કરો છો?
અમે હવારા ડેરીએ દૂધ ભરાવા છો.
તમે હવાર હાથ ડેરીએ દૂધ ભરાવો છો, તો એ ડેરીએ દૂધ ભરાઈને તમે શું કરો છો?
એમાંથી પાપડી બોરી લાવો.
અને ત્યાં મારો ભાવ ઉતારશે આ બધું. તો એ તમે પાપડીની બોરી લાવો છો, તો એ પાપડીની બોરીને તમે શું કરો છો?
હા, એ ખાણ અમે હવારમાં ખવડાવવા છો.
એ ખાણ તમે ખવડાવો છો, તો પછી તમે ખવડાવીને શું કરો છો?
પછી ખવડાવીને દોવાન દોવાન વળી ડેરીએ દૂધ ભરાવો.
વળી પાછું તમે ડેરીએ દૂધ ભરાવો પછી, એટલે એ તો પાછું હતું નહીં આવ્યું.
થોડો કેમેરા પાછું રાખવાનું કોણ?
એટલે તમે તમારી લાઈફમાં બસ આ જ કરો છો.
અલ્યા કાંઈ નથી આની લાઈફમાં મેલન, તમે તમારો ટાઈમ વેસ્ટ કરો રાખો.
તો મિત્રો, તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ભાઈ કશું નથી કરતા, ખાલી ડેરીએ જાય છે, દૂધ ભરાવે છે, પૈસા લે છે, બેને કરવા છે, પાછું દૂધ ભરાવા જાય, ડેરીએ જાય છે, પાછા આવે છે ને કંઈક રબડ ભરવા કરે.
એમની લાઈફમાં કાંઈ છે જ નહીં, ખાલી દૂધ ભરાવાય.
વધારો વધે, વધારો વધારો આવે 6 મહિને વધારો.
આ તો હવે અમારે તમારી લાઈફ વિશે અમને કોઈ જાણવામાં ઇન્ટરેસ્ટ નથી.
આ મને કોઈ ઇન્ટરેસ્ટ નથી.
કેમેરામેન, કેમેરામેન, આટલું કટ કરીને આગળ વધી, બસ આગળ.
હોઈ જાજો, હેડ આગળ, તું આગળ થા.
પણ તારે આગળ થવાનું છે.
અચ્છા એ
અમારે ભેનું ઇન્ટરવ્યુ લેવું હોય તો ભેનું.
બે તમારે બોલે છે.
ના, એ થોડીક
હો, આ જો બોલ છે હમણાં.
હેડો હેડો,
પણ કાળી છે, કાળી છે, કાળી છે, એ કાળી છે, જોઈ
બોલવાનું ગીત
મારશે તું. હેડ દી. એ કેમેરામેન, તું અસલી કેમેરામેન પાછો જા, હેડે.
મોજા આવું.
તું એ મારી પાછળ પાછળ હેડી. તો નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી ખખડેલી ન્યૂઝ ચેનલમાં.
કેમેરો આવણા છે પણ અહીંયા ચા બોલે હેરો.
આ તો પાછળ શું નાચેરી છે, આગળ થાને.
પણ તું આગળ આગળ મોરવીની જે મેડ્યો જાયરો છે તો પણ તું આવા દે તો ને, પણ
આ તો પણ તારે આગળ ના આવે તો તારામાં મગજ નથી કે આ જે રિપોર્ટર બોલતો હોય એની આગળ આપણે રહેવાનું હોય.
મગજની વાત એ કોણ કરસ? લ્યો
હાર લે, તો હવે તું છે ને એમ રે, હું આમ પાછા પડી દઉં. તો નમસ્કાર મિત્રો, તમારી સોરી સોરી અમારી ખખડેલી ન્યૂઝ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પાછી દે, પાછી દે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આજે આપણી સાથે આ ભાઈ આપણી ચેનલમાં જોડાઈ ગયા છે. એમની લાઈફ ટાઈમ એન્ડ પોતે એમની લાઈફમાં શું સ્ટ્રગલ કરે છે એ આપણે જાણીશું અને ખાસ કે એમના આપણે કલર વિશે જાણીશું. તો ભાઈ, તમારી કઈ ચેનલ હતી?
ખાખડેલી, ખાલા ખાખડેલી.
ખખડ બખડ.
આ તો અમારી ખખડેલી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હા, એ હવે
આમ શેટી રે ને મારી માં.
આમાં કઈ નહીં, આ તો ખાલી.
આ માઇક છે.
એવું.
હા, આમાં બોલવાનું તમારે, તમે જે બોલશો તે આની અંદર રેકોર્ડિંગ થશે અને ટીવી ઉપર આવશે.
ટીવી.
ઓય, તો થોડીક શેટી ઉપર મારે તું ઉડે છે પાછું બોલવામાં. બોલ, એટલે બોલો, સોરી, બોલો.
શું બોલું?
ભારત માતાની જય.
એટલે એમ નથી બોલવાનું. તમે તમારી લાઈફમાં શું કરો છો?
પૂળા ભેગા કરો.
તો તમે પૂળાનું શું કરો છો?
ઢોરણ લાખે, શું કરે?
એટલે ઢોરા એટલે?
ભેંસું બકરા ના આવે?
હા, અચ્છા, ભેંસો, બકરા, ગાય. તો તમે એમને નાખીને શું કરો છો?
હા. શું કરે? દોન દૂધ ભરાવો.
એટલે દૂધ ભરાઈને તમે શું કરો છો?
પૈસા કમો.
એ પૈસા કમીને તમે શું કરો છો?
દાન લાવો.
દાન લાઈને તમે શું કરો છો?
ઢોરણ નાખો.
ધોરણ નાખીને તમે શું કરો છો?
એક મિનિટ, એક મિનિટ રિપોર્ટર, એક મિનિટ ભોતો રે. પણ તમે આમ મોઢે કાંઈ લગાવતા નહીં?
શું? તું કલર ઉપર ના જા, કલર ઉપર ના જા.
પણ આ એ પૈસા કમાય છે, પૈસા.
આ તો તમે શાંતિ રાખો. અને તમે એ ગાયોને ભેંસોને નાખો ખાણ, તો તમે એનું શું કરો છો? આમ ઉતારીને આમ ઉતારી શું કરો છો?
શું કરા? દૂધ સારું કાઢે એટલે.
એટલે પાછું ડેરીએ જો, ડેરીએ દૂધ ભરાવો, પૈસા કમો, પાસે ભેંસને નાખો, એનું કરો છો એમ ને?
એ નહીં કરે.
Same to same. તો મિત્રો, દર્શક મિત્રો, તમે આમના કઈ કેમ રિપોર્ટર આમણા છે.
પણ તું ઊંધું બોલે છે ભાઈ, શું કરું હું?
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ભાઈ આપણે મળ્યા તો એમની આ શું કરી હતી?
મેં
એટલે આ તો હકણી ની રે, હકણી ની રે, ઘડીક તો
પણ તાર હખણી ની થતી. આ તમારા મુઢા જેવું છે જો.
આ નાખી દેવાની જરૂર નથી, નાખી દે. તો એટલે મારા વગર કોણ રિપોર્ટ કરશે અહીંયા?
તારી જરૂર નહીં, તારી નાખી દેવાની. મો
તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમારું સ્ટેન્ડ ભાગી ગયું છે. સ્ટેન્ડ ક્યાં? તો આપણે ભાઈને મળ્યા, ખૂબ આનંદ થયો. અને આમનો કલર એ કાળા છે પણ રંગે રૂપાળા છે.
ભારી દુપાણા લાગે કાકા.
પાડ ફોટો પાડ, એની હંગાત પાડ.
હમણાં
એ આ વધારાનું નથી થતું સીન, મને સારું લાગે.
નથી થતું બુડા, તારે બોલવાને તો સા લઈ તો લઈ લે, આટક લઈ લે, સેન્ટર કરજે.
હાલે હવે કેમેરામેન ચાલુ કર કેમેરા. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી ખખડેલી ન્યૂઝ ચેનલમાં જે મળે એ બધા ડેરીએ દૂધ ભરાવે છે ને પાછું ખાય છે ને પીએ છે ને ડેરીએ જાય છે.
આ કયા લખો છે તમને?
લખવાના જ થયો, અમારે બોલવાની સ્ટાઇલ છે.
તો સીધા ઉભા રહીને બોલો, કઈ હારા નથી લાગતા.
હારું હાડો, હવે હેડો. તો મારી પાછળ તો દર્શક મિત્રો હમણાં રાજને, તો દર્શક મિત્રો તમે આ નડે છે હમણાં હમણાં યાર તું.
કણે બનાયો તને, બનાયો કણે એ કહેજે પેલા તો. ભૂત જેવી ના આવરીડો.
નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી ખકડેલી ન્યૂઝ ચેનલમાં. હું રિપોર્ટર મુકલો અને કેમેરામેન આજના જમકુ સાથે. તો તમારી લાઈફમાં કેવું ચાલે છે?
બસ આ ચેનલ ને જેમ ખકડી ગયું તે.
બસ ખકડી ગયું છે.
ખકડી ગયું.
તો આપણે તમારી લાઈફ વિશે નથી પૂછવાનું, અહીંયા એક ભાઈ છે, એમની લાઈફ વિશે પૂછવાનું છે.
ખકડી.
તો કેમેરામેન ફોકસ કર.
ફોકસ કરો. તું હમણાં ફોકસ કરી દે, હું તો કાંઈ જ ના હમણાં નાક મેલી એક આરો આખો દાડો વેઠ વેઠ જ કરે મારી ત્યાં હેડ.
અરે તારે ફોકસ કરવાનું છે પણ. તો અમે ભાઈ, તો અમે ખકડેલી ન્યૂઝ ચેનલમાંથી આવ્યા છો. હાર્દિક હાર્દિક સ્વાગત છે અમારી ખકડેલી ન્યૂઝ ચેનલમાં.
સ્વાગત છે.
અરે મારા ભાઈ, અમે તમારું સ્વાગત કરો છો.
હાર લ્યો, તો અમે તમારું સ્વાગત કરે છે.
હા, તો તમે અમારું સ્વાગત કરો કરો, પણ અમે તમારી લાઈફ વિશે જાણવા આવ્યા છીએ કે તમે તમારી લાઈફમાં શું કરો છો, તમારી લાઈફમાં તમે શું સ્ટ્રગલ કરો છો, એ તમારી લાઈફ વિશે અમે જાણવા આવ્યા છીએ. તો તમે તમારી લાઈફના બે શબ્દો તમે અમને જણાવશો?
અમારી લાઈફમાં અમે કરે છે ઘણું, પણ કાંઈ વધતું નથી.
એટલે તમે તમારી લાઈફમાં ઘણું કરો છો એ વાત અલગ છે, પણ તમે અત્યારે શું કરો છો?
અત્યારે મકઈ વાઢા.
તો આ મકાઈ વાઢીને તમે શું કરો છો?
ભેંસ લાખો.
તો તમે ભેહાનું શું કરો છો?
અમે ભેંસને મકઈ લાવશે ને હાથ હવાર દોવા છે.
એટલે મને હવે ખબર પડી કે તમે ભેહાને દુવો છો, ડેરીએ ભરાવો છો, ડેરીએ દૂધ આવે, એના પૈસા આવે, એની પાછી મકઈ વાવો, મકઈ વાવીને પાછી ભેંસે નાખો અને એનુંય તમારી લાઈફમાં ચાલે છે.
મકઈ એકલી નહીં વાવતા, અમુક ટાઈમે રજકા બાજરી વાવો.
તો તમે બધું વાવો છો. તમારી લાઈફ વિશે મને ખબર પડી છે. કેમેરામેન તું મારી પાછળ આવી, હું તને કહું કે આપણે જ્યાં જ્યાં રિપોર્ટ કર્યા ત્યાં ત્યાં બસ ભેંસું દુવે, દૂધ ભરાવે, એના પૈસા આવે, એનું ખોલ લાવે અને પાછું ભેંસન નાખે. એટલે આવા રિપોર્ટ આપણે કરવાનું થતું નથી.
પેલા આમાં આમાં તું મો 3 કલાક થી ચેડે ને ચેડે જ ફરું રહી, તોય હજી કાંઈ ચેડે આય. મારે રહેવું જ નહીં, નહીં મારે પગાર દો તો કાંઈ નહીં, તો તું જા તાર રિપોર્ટ કર ને મારે કેમેરામેન નહીં બોલ. લે આ લે તારો ફોન લીધે ભાઈ, પકડ દે હેડ દે.
એટલે
આજ ભાઈ કોઈ કોન્ટેક્ટ ના કરતો, મરી ગયો.
પણ તું મારો, એટલે તું મારો સાથ છોડી દઈશ?
ને કઈ ને તા. હા, છોડી દીધો.
ઓ સાથ મારો તું છોડી ગઈ, મન રિપોર્ટરમાં અધવા છે તું મેલી ગઈ, તને દૂરથી સલામ, જા જા તને દૂરથી સલામ. એટલે તું નહીં આવે એટલે અમારો રિપોર્ટ ને બને એમ. એટલે તારા જેવી તો હતર લાઈશ કેમેરામેન હે ક્યાં કઈ જેમ તેમ છે અમારી ચેનલ હે. તો મિત્રો, તમે જોયું કે અમારી ચેનલમાં કેવું ચાલ્યું. જો તમારે હજી આવા નવા નવા રિપોર્ટ જોતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં કહો કે ભાગ બીજો લાવો. તમે ભાગ બીજો લાવશો, તમને વધારે મજા આવશે, તમે વધારે મજા કરશો.
હા, મારું Deshi Gamdiya, હા. અરે અરે.